કચ્છમાં આજે ગરમીનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં આજે ગરમીનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે, એટલે આજે અહીં પણ પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ ગરમીનો પારો જઈ શકે છે. કચ્છમાં આજે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે આ ઓરેન્જ એલર્ટ આપ્યું. સમગ્ર ગુજરાતની સાથે સાથે કચ્છમાં પણ ગરમીમાં વધારો અને ઓરેન્જ એલર્ટ અપાયું. અને આ તરફ કચ્છમાં આંગણવાડીમાં નાના ભૂલકાઓને ગરમીથી બચવા માટે ઓઆરએસ પેકેટનું વિતરણ પણ કરવામાં આવી રહ્યું છે. ગરમીના કારણે આંગણવાડીના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો.
સમગ્ર ગુજરાતમાં ગરમીનો પ્રકોપ જે છે દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ગુજરાતની વાત કરીએ, ગુજરાતની સાથે કચ્છમાં પણ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. ત્યારે આંગણવાડીમાં ભૂલકાઓની શું સ્થિતિ છે તે જાણવા માટે ABP Asmita જે છે તે આંગણવાડી પહોંચ્યું છે. ખાસ કરીને વાત કરીએ સમગ્ર કચ્છની, તો કચ્છમાં એકવીસોથી પણ વધારે આંગણવાડીઓ જે છે તે આવ્યા છે. હાલ ગરમીનો વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યો છે. ગરમીનો પ્રકોપ જે છે તે જોવા મળી રહ્યું છે. ગરમીથી બચવા લોકો અનેક પ્રયાસો કરી રહ્યા છે. અત્યારે નાના ભૂલકાઓને આંગણવાડીમાં કેવી સુવિધા જે છે તે આપવામાં આવી છે તે બાબતે અહીંના સંચાલક છે તે એમના સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, તમને પૂછવા માંગીશ, તમારા આંગણવાડીમાં કેટલા બાળકો પેલે ભણતા અહીંયા કને આવે છે, અત્યારે કેટલા બાળકો આવે છે, ગરમીને લઈને શું છે?
અત્યારે ઓમ ત્રીસ બાળકો છે, પણ ગરમીના હિસાબે ને વેકેશનના હિસાબે થોડા બાળકો ઓછા આવે છે. અમે એને ઓઆરએસ આપીએ છીએ, ઠંડુ પાણી આપીએ છીએ, વારંવાર પાણી પીવડાવીએ છીએ, એની સંભાળ રાખીએ છીએ વારે ઘડી. અને કોઈ વાલી તડકામાં આવે એને પણ અમે કહીએ છીએ કે તમે બાળકોનું ધ્યાન રાખજો, પાણી પીવડાવવાનું વારે ઘડી, છોકરાઓને ધૂપમાં જવા નહીં દેવાનું ક્યાંય. એવી રીતનું અમે એ લોકોને બાળકને ધ્યાન રાખીએ છીએ. બધી આંગણવાડીમાં જેટલી વ્યવસ્થા થાય એટલી અમે કરી આપીએ છીએ.
હા બેન, અત્યારે શું સમય છે ગરમીને લઈને આંગણવાડીમાં સમયમાં શું સમયમાં કેટલો ફેરફાર?
કલાકનો ફેરફાર થયો છે. પહેલાં નવ વાગ્યાનો ટાઈમ હતો, હવે આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. બાળકોને ગરમીના હિસાબે વાલી વહેલા આવે, વહેલા તેડી જાય અને બાળકો વ્યવસ્થિત ઘરે પહોંચી જાય તડકાના હિસાબે. અને જમવાનું બે ટાઈમ નાસ્તો આપીએ છીએ અમે, પાણી, શરબત, ક્યારેક ક્યારેક ઠંડુ પીણું આપીએ છીએ બધા બાળકોને. એવી રીતનું વ્યવસ્થા કરે છે બધા વાલી.
જી ચોક્કસથી, તો ગરમીને લઈને તમામ વ્યવસ્થા જે છે તે આંગણવાડીમાં કરવામાં આવી રહી છે. ઓઆરએસના પેકેટ જે છે તે પણ અહીં આપવામાં આવ્યા છે. બાળકોને લૂ ન લાગે તે માટેની તમામ વ્યવસ્થા જે છે તે આંગણવાડીમાં કરવામાં આવી છે. Harshad Thakur, A B P Asmita, Kutch.